વડોદરા મહાનગરપાલિકામાં મળી હતી સ્થાયી સમિતિની બેઠક. વડોદરા શહેરમાં આજે પાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી. ચેરમેનના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં ચાર કામો પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે. બેઠકમાં ચારેય કામોને સર્વાનુમતે મંજૂરી મળી છે. ઓડિટ વિભાગ, મિકેનિકલ ખાતું, IT શાખા અને સેન્ટ્રલ સ્ટોરના પ્રપોઝલ મંજૂર કરવામાં આવ્યા છે. બેઠકને અંતે ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ ચાર પ્રપોઝલ મૂકવામાં આવી હતી. ચારે ચાર સર્વાનુમતે મંજૂર કરવામાં આવી છે. કામની વાત કરીએ તો ચીફ ઓડિટર એચ.એમ. રાવ 13/6/2025થી લઈને 21/6/2025 સુધી દિન 9ની ભર પગારી સિક લીવ મંજૂર કરવાની દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકામાં 15મા નાણાં પંચ 25-26ની ગ્રાન્ટ અંતર્ગત જેમ પોર્ટલ પરથી 20 નંગ એક્સકેવેટર લોડર ખરીદવાની પ્રપોઝલ મૂકવામાં આવી હતી, જેમાંથી 10 મંજૂર કરવામાં હતા. આજે બીજા 10 એક્સકેવેટર લોડર મંજૂર કરવામાં આવે છે. પ્રતિ મશીન 24,27,000 અને માઇનસમાં ટેન્ડર છે, જેને મંજૂર કરવામાં આવ્યું છે. ટોટલ ખર્ચ લગભગ 37.76% માઇનસના ભાવનું ટેન્ડર છે. IT શાખા દ્વારા અલગ અલગ શાખાઓ તેમજ વહીવટી વોર્ડ માટે જે 32 જગ્યાએ લીઝ લાઇન લેવાની છે, જેનો ખર્ચો ટોટલ 52,34,220 વત્તા જીએસટી, જે બીએસએનએલ તરફથી લેવામાં આવનાર છે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા યુદ્ધની પરિસ્થિતિ વખતે જે મોકડ્રીલ કરવા અને યુદ્ધની પરિસ્થિતિમાં સજ્જ થવા માટે 20 નંગ જેટલા માસ્ક અને હેઝમેટ સૂટ લેવામાં આવ્યા હતા, જે 1,80,000ની મર્યાદામાં 67(3)(c) હેઠળ લેવામાં આવે, જેને જાણમાં લેવામાં.